નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજ્જાયણમ, નમો લોય સવ્વસાહુણમ. એસો વંજન મુક્કારો સવ્વપાવપણાસનો મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવૈ મંગલમ. પુરિમચરિમાણ કપ્પો મંગલમ મધ્યમાણ તિથમ્મી ય પરિગૈયાજિન ગણ હરાઈ થેરાવલી ચરિતમ. વાસ્તવમાં પરમાત્માનો જન્મ થયો હોય ને એવો ઉત્સવ આજે આપણે કરીએ છીએ. ખરેખર જે જન્મદિવસ છે એ દિવસે આપણે ભેગા થતા નથી. ખાલી જન્મનું વાંચન કરવાનું છે, એના માટે પણ આપણા હૈયામાં આટલો બધો ઉલ્લાસ. કલાક મોડા છીએ, વાંધો નહીં, કારણ કે શરૂઆત જ કલાક મોડા કરી છે તમે. તમને એમ લાગ્યું હશે કે મહારાજે બહુ દોડાવ્યા, થોડી આવક, પણ પર્વના દિવસો છે, એ દિવસોમાં આપણી આરાધના એનું વિશેષ ધ્યાન રાખવાનું હોય. રાત્રિ ભોજન ન થાય એના માટે ખાસ ઉપયોગ રાખવાનો હોય છે, એટલે થોડીક ઉતાવળ અમારે કરાવવી પડે. એક વાત મારે કહેવાની છે, ચૌદ સ્વપ્ન હજી આપણા સૌના હૈયામાં એક વર્ષોની એક પરંપરા છે, પ્રણાલી છે, એટલે સૌના મનમાં હજી એ જચ્યું છે કે સ્વપ્નનો લાભ મળે તો જ લાભ કહેવાય. હજી અષ્ટમંગલ પ્રત્યે આપણો એટલો ભાવ પેદા થયો નથી. જે દ્રવ્યથી ખરેખર શ્રી સંઘના સઘળાય કાર્યો થવાના છે, હું જોતો હતો તમે રૂપિયામાં બોલતા હતા ને, તોય એ આંકડો પાંચ આંકડા સુધી પહોંચ્યો નથી. ચાર આંકડામાં આઠે મંગલના ચડાવવા બોલાઈ ગયા, અને એ પણ રૂપિયામાં હતા, એ મણમાં નહોતા. જે દ્રવ્ય થકી સકળ સંઘના સઘળાય કાર્યો થઈ શકે અને થવાના છે, એ પ્રત્યે આપણો ભાવ કેવો છે? હું તમારા ભાવની કિંમત જરાય ઓછી આંકતો નથી. તમે મન મૂકીને વરસ્યા છો, તમે ખૂબ ખર્ચ્યું છે, પણ થોડોક વિવેક, થોડીક જાગૃતિ, થોડીક સમજણ આપણા સંઘે કેળવવી પડશે. દરેક વ્યક્તિએ હૈયામાં એ ઠસાવવું પડશે કે સ્વપ્ના જેમ પરમાત્માના નિમિત્તે છે ને, એમ અષ્ટમંગલ પણ પરમાત્માના નિમિત્તે છે. આ તો ખરેખર સપના જ છે. આ એ જ બતાડે છે કે આ લક્ષ્મી છે ને સપનું જ છે.
લક્ષ્મી એ વાસ્તવમાં સપનું જ છે એમ બતાડે છે. આપણે પાછળ દોડીએ છીએ, રત્નનો ઢગલો પણ સપનું જ છે. વાસ્તવિક શું છે? જે પરમાત્માની સામે જેને ધરવામાં આવે છે એવા અષ્ટમંગલ. હવેથી મારી ભાવના જ કે આ ઉપક્રમ એટલા માટે કરવામાં આવ્યો કે હજી સહુના મનમાં એ વસ્તુ જચતી નથી કે ભાઈ સ્વપ્નની બોલી પણ સાધારણમાં લઈ જઈ શકાય, હજી જચતી નથી આપણા મનમાં. પણ વાસ્તવમાં એ જે તે સમયમાં, આજે બધા જ છે માટે ફરીવાર રિપીટ કરું છું, જે તે સમયમાં જિનાલયોના નિભાવ બહુ અઘરા હતા અને એના માટે થઈને ગુરુ ભગવંતોએ આ વ્યવસ્થા ઊભી કરી કે ભાઈ થોડુંક જિનાલયને લાગુ પડે, જિનાલયનું પણ નિભાવ સરસ થાય, એટલા માટે આ દ્રવ્યની વ્યવસ્થા ઊભી કરવામાં આવી. સમય જતા સહુના મનમાં એ વસ્તુ ઘર કરી ગઈ કે સપના એ દેવદ્રવ્ય જ હોય છે. એટલે હવે બધા ડરે છે કે દેવદ્રવ્યને સાધારણમાં કઈ રીતે લઈ જઈએ. પણ વાસ્તવમાં એક વસ્તુ દિમાગમાંથી કાઢી નાખજો, દેવદ્રવ્યને સાધારણમાં લઈ જતા નથી, સ્વપ્ન દ્રવ્યની વ્યવસ્થાને બદલીએ છે. આપણે દેવદ્રવ્યને સાધારણમાં લઈ જતા નથી. આજે નથી લઈ જવાના, ગભરાતા નહીં. કરવાનું હતું પણ નથી થયું, કોઈ વાંધો નહીં, સમયને હજી વાર લાગશે. પણ આપણે દેવદ્રવ્ય સાધારણમાં લઈ જતા નથી. આ વસ્તુ હૈયે ઠસાવી લેજો. જે વ્યવસ્થા મહાપુરુષોએ પૂર્વકાળમાં જિનાલયોના નિભાવ માટે કરી હતી એ વ્યવસ્થાને આપણે માત્ર બદલીએ છીએ. ઘણી જગ્યાએ તો ભગવાનની પ્રતિમાના પૈસાને પણ સાધારણ અને દેવદ્રવ્યના ભાગ કરવામાં આવે છે અને કોઈને પ્રશ્ન થતો નથી. આ તો કોઈ દેવદ્રવ્ય નથી, આપણે લઈ ગયા છીએ, એ કલ્પના કરીને લઈ ગયા છીએ. આજે વ્યવસ્થા આપણે ગોઠવવા માંગતા હતા પણ કોઈ કારણોસર ન ગોઠવાય, કંઈ વાંધો નહીં. પણ એટલે એવું દિમાગમાં હોય તો કાઢજો કે આ દેવદ્રવ્ય છે અને સાધારણમાં લઈ જઈએ છીએ, નહીં, માત્ર વ્યવસ્થા બદલીએ છીએ. જો બદલીએ ત્યારની વાત છે. પણ અષ્ટમંગલનો ચઢાવો એ આપણા માથે બોજ નથી, પણ શ્રી સંઘના બોજને હળવો કરવા માટેની એક વ્યવસ્થા છે. જેટલો ભાવ, જેટલો અહોભાવ તમને ચૌદ સ્વપ્નો પ્રત્યે છે, એ એના કરતા પણ અધકેરો ભાવ તમને અષ્ટમંગલ પ્રત્યે હોવો જોઈએ. કમસે કમ એક મંગલ પણ લાખમાં ગયું હોત ને તો મને એમ થાત કે હા, તમને સંઘની ચિંતા છે. બરાબર સમજજો, સંઘની ચિંતા એ આમાં દેખાવી જોઈએ કે sangh ચાલે છે ના. દીકરાનું ખિસ્સું અલગ હોય, દીકરીનું ખિસ્સું અલગ હોય, ઘરના ઘરવાળાનું ખિસ્સું અલગ હોય, પણ એક ખિસ્સું એવું છે બાપનું જેમાંથી બધાય હાથ નાખીને કાઢે છે, અને એ ખિસ્સાનું નામ છે સાધારણ.
બરાબર યાદ રાખજો, દેવદ્રવ્ય દેવદ્રવ્ય જ છે, જ્ઞાન દ્રવ્ય જ્ઞાન દ્રવ્ય જ છે. હે, બીજા બધા દ્રવ્યો એ દ્રવ્ય છે, વ્યયાવચ એ વ્યયાવચ જ છે. પણ સાધારણ એ દેવમાં પણ કામ લાગે, એ વ્યયાવચમાં પણ કામ લાગે, એ સંઘના કોઈ પણ કામમાં ઉપાશ્રય હોય તોય કામ લાગે, જ્ઞાન ભંડાર હોય તોય કામ લાગે. સાધારણ દ્રવ્ય એ બાપનું ખિસ્સું છે અને એમાંથી દરેક જગ્યાએ તમારા બધાય પાસે પૈસા હોય છતાંય બાપ આપે કે ના આપે? પિતા આપે કે ના આપે? તો કયું ખિસ્સું સદ્ધર હોવું જોઈએ, પિતાનું ખિસ્સું કે દીકરાનું ખિસ્સું? હે, હવે આવતા વર્ષે ધ્યાન રાખજો, હું સમાચાર પૂછીશ. હે, જો હમણાં Kalpsutra માં આવ્યું છું, સાધુ રહી જાય ને કાં તો રાગી થઈ જાય ને કાં અભાવ થઈ જાય. મારે રાગથી બચવાનું છે ને અભાવથી, બંનેથી બચવાનું. તમારી ભક્તિ, તમારો હોભાવ બધું સાચું, પણ મારા માટે નહીં, પણ પ્રભુના શાસન માટે, સંઘ માટે આટલી વસ્તુ ગાંઠે વાળજો આ વખતે કે આવતા વર્ષે આવતા વર્ષે શ્રી સંઘનું સાધારણ ખાતું આ સ્વપ્નાની બોલી કરતા વધુ થવું જોઈએ. આટલી મારી ટેલ છે. હવે જોઈએ તમારો પ્રતિભાવ શું આવે. હવે પરમાત્માનું જન્મ વાંચન કરીએ. ખૂબ શાંતિથી સાંભળજો. જો મારી પાસે માઇક નથી, મારે તમારા સુધી પહોંચવાનું છે. આ ભદ્રબાહુ સ્વામી મહારાજના શબ્દોને તમારા સુધી પહોંચાડવાના છે. અને હજી એક વાત કહું, હા ઠીક છે, હવે થોડા સમયથી પ્રથાઓ બદલાઈ ગઈ છે. શ્રીફળ અહીંયા નહીં વધેરવાનું, આશ્ચર્ય છે, ખરેખર જરૂરી છે. જે ક્ષણે પરમાત્માનું જન્મ વાંચન થાય એ ક્ષણે જ મંગલિક થવું જોઈએ. અહીંથી ઊભા થયા પછી ગમે તે કરો, કોઈ મતલબ જ નથી એ શ્રીફળનું, કોઈ મતલબ નથી. અહીંથી ઊભા થઈને ગમે ત્યાં પધરાવો, જે ક્ષણ છે ને એ ક્ષણે જે થાય. અને એક વાત સમજજો, વડીલોનું આ વિધાન છે કે જેટલું શ્રીફળનું પાણી આ ધરતી ઉપર રેડાય એટલો સંઘનો અભ્યુદય થાય. હા, હું તમને તમારી વાતનો સમાધાન પણ આપી દઉં. ઘણા લોકોના મનમાં એમ થાય છે કે સાહેબ શ્રીફળનું પાણી હોય ને એટલે કીડીઓ આવી જાય. કીડીઓ રાહ જોઈને ઊભી નથી, કીડીઓ રાહ જોઈને ઊભી નથી. તમે ચાર માણસો તૈયાર રાખો, અહીંયા જેવું પતે એવું જો સાફ સુફી કરી દો તો કોઈ જીવ વિરાધના થતી. પણ સંઘના અભ્યુદય માટે એક જરૂરી. અને બીજું એક કામ, સંઘના ઉપાશ્રયમાં જ્યાં વ્યાખ્યાનની પાઠ હોય ને એની આજુબાજુમાં સૌભાગ્યવતી સ્ત્રી અને એમનો શ્રાવક એ બંનેના હાથે થાપા થવા જ જોઈએ.
આ સંઘનું મંગલિક છે અને સંઘ માટે અનિવાર્ય છે. શા માટે આપણે કાઢી નાખ્યું અથવા છે જ નહીં પહેલેથી મને ખબર નથી. આ તો અહીં નથી એટલે મેં તમને સૂચના આપી. હે હા, હોવું જ જોઈએ આ બંને વસ્તુ. જો હું ત્યાં કહી શકું જ્યાં મારો અધિકાર પહોંચે, આ શાસન સમ્રાટનો સંઘ છે, મારો અધિકાર પહોંચે છે માટે હું કહું છું. એટલે હવે પછીથી ધ્યાન રાખજો. શ્રીફળ, હા, આવતી સાલથી, આવતીકાલથી તો થાય નહીં, આવતી સાલથી. જો એક વાત સાંભળો, હું હોઉં કે ન હોઉં, સંઘના કામ થવા જોઈએ. ચાલો એક એક બે મિનિટ આપું તમને. કંકુ છે? ચલો, કંકુ પડ્યું છે, થાળી તૈયાર રાખો, પાણી નાખી દો, આપણે ઉછામણી બોલી લઈએ, બરાબર? શ્રી સંઘનું મંગલિક કરવા માટે અંદર દિવાલ છે ત્યાં, અહીંયા તો દિવાલ નથી,
ઓફિસની અંદર દિવાલ છે, તે દિવાલમાં થાપા મારીશું.
ઓફિસ નહીં, અંદર ઉપાશ્રયમાં પણ ઉપાશ્રયની દિવાલમાં સજોડે સજોડે થાપા કરવાના છે.
ઉપાશ્રયની દિવાલમાં થાપા મારીશું.
એક હા, derasar માં થાય, પણ ઉપાશ્રય derasar ત્યાં પણ સજોડે કરવાના છે. એટલે કોઈ પણ ભાગ્યશાળી, આપણે ઉછામણી બોલી લઈએ. એક બે મિનિટ આપું છું, વધારે નહીં. પછી ચલો બોલો,
હવે
જે રૂપિયા રૂપિયા જવાના છે.
આપણે રૂપિયામાં આની ઉછામણી બોલાવીશું.
હા
સાહેબજીએ જે સૂચન કર્યું
હા, સાધારણ, આ સાધારણની બોલી છે,
સાધારણમાં પૈસા જશે. થાપા મારવામાં સાહેબજીએ સૂચન કર્યું
બાપાના ખિસ્સામાં જવાનું છે. એટલે મન મૂકીને વરસજો. હવે જોઉં છું તમારી કસોટી.
અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા શરૂઆત કરી. અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, એકવીસ હજાર સાત, એક એક લાખ એક અગિયાર એક લાખ એક હજાર એકસો અગિયાર રૂપિયા, એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા,
અનુમોદના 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 વારંવાર, અનુમોદના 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 વારંવાર.
એક લાખ ને પચીસ હજાર રૂપિયા, એક લાખ ને પચીસ હજાર રૂપિયા, એક લાખ ને એકત્રીસ હજાર રૂપિયા, એક લાખ એકત્રીસ હજાર રૂપિયા, બે લાખ ને એક હજાર રૂપિયા, બે લાખ એક હજાર રૂપિયા, બે લાખ ને એક હજાર રૂપિયા,
અનુમોદના વારંવાર, અનુમોદના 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 વારંવાર.
બે બે લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, બે લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, બે લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા, બે લાખ ને અઢાર હજાર રૂપિયા, બે લાખ અઢાર હજાર રૂપિયા, બે લાખ સત્યાવીસ હજાર સત્યાવીસ રૂપિયા, બે લાખ સત્યાવીસ હજાર સત્યાવીસ રૂપિયા, ત્રણ લાખ ને એક હજાર રૂપિયા, ત્રણ લાખ એક હજાર રૂપિયા, ત્રણ લાખ એક હજાર રૂપિયા.
અનુમોદના
ત્રણ લાખ ને એક હજાર રૂપિયા. ત્રણ લાખ ને એક હજાર રૂપિયા. ત્રણ લાખ એક હજાર રૂપિયા. ત્રણ લાખ ને એક હજાર રૂપિયા. ત્રણ લાખ એક હજાર રૂપિયા. ત્રણ લાખ એક હજાર રૂપિયા. ત્રણ લાખ એક ત્રણ લાખ ત્રણ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. ત્રણ લાખ ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયા.
અનુમોદના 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 વારંવાર.
ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા.
બસ બસ.
ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ આદેશ આપવામાં આવે છે. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા. બોલો વાસુપૂજ્ય સ્વામી ભગવાન.
તેણમ કાલેણમ તેણમ સમયણમ સમણે ભગવમ મહાવીરે જેસે ગિમ્માણમ પઢમે માસે દુચ્ચે પક્ષે ચિત્ત શુદ્ધે તસ્સણમ ચિત્ત શુદ્ધસ્સ તેરસી દિવસેણમ. તે કાલે અને તે સમયે શ્રમણ ભગવાન મહાવીર મહારાજા જે આ ગ્રીષ્મકાળનો પહેલો મહિનો અને બીજું પખવાડિયું એટલે કે ચૈત્ર મહિનાનું સુદ પખવાડિયું, એ ચૈત્ર સુદ તેરસના દિવસે નવન્નમ માસાણમ બહુપડી પુણ્યાણમ નવ મહિના પ્રતિપૂર્ણ થયા હતા ત્યારે અધ્ઠમાણમ રાહિંદિયાણમ સાડા સાત રાત્રિ દિવસ વીકંતાણમ વ્યતીત થયા ત્યારે, એટલે પરમાત્માનો ગર્ભકાળ નવ મહિના અને સાડા સાત દિવસ. અહીંયા ચોવીસે પરમાત્માના ગર્ભકાળનું વર્ણન કર્યું છે. ઋષભદેવ પરમાત્મા નવ મહિના અને ચાર દિવસ, અજીતનાથ પરમાત્મા આઠ મહિના અને પચીસ દિવસ, સંભવનાથ ભગવાન નવ મહિના અને છ દિવસ, અભિનંદન સ્વામી ભગવાન આઠ મહિના અને અઠ્યાવીસ દિવસ, સુમતીનાથ ભગવાન અને પદ્મપ્રભ સ્વામી નવ નવ મહિના અને છ છ દિવસ, સુપાર્શ્વનાથ પરમાત્મા નવ મહિના અને ઓગણીસ દિવસ, ચંદ્રપ્રભ સ્વામી નવ મહિના અને સાત દિવસ, સુવિધિનાથ ભગવાન આઠ મહિના અને છવ્વીસ દિવસ, શીતલનાથ અને શ્રેયાંસનાથ પરમાત્મા નવ નવ મહિના અને છ છ દિવસ, વાસુપૂજ્ય સ્વામી આઠ મહિના અને વીસ દિવસ, વિમલનાથ ભગવાન આઠ મહિના અને એકવીસ દિવસ, અનંતનાથ પરમાત્મા નવ મહિના અને છ દિવસ, ધર્મનાથ ભગવાન આઠ મહિના અને છવ્વીસ દિવસ, શાંતિનાથ ભગવાન નવ મહિના અને છ દિવસ, કુંથુનાથ ભગવાન નવ મહિના અને પાંચ દિવસ, અરનાથ ભગવાન નવ મહિના અને આઠ દિવસ, મલ્લીનાથ ભગવાન નવ મહિના અને સાત દિવસ, મુનિસુવ્રત સ્વામી, નમિનાથ અને નેમિનાથ ત્રણેય પરમાત્મા નવ નવ મહિના અને આઠ આઠ દિવસ, પાર્શ્વનાથ ભગવાન નવ મહિના અને છ દિવસ અને ભગવાન મહાવીર સ્વામી નવ મહિના અને સાત દિવસ. ઉચ્ચઠાણ ગયેસુ ગયેસુ, તે વખતે ગ્રહોની સ્થિતિ ઉચ્ચ હતી એટલે બધા જ ગ્રહો ઉચ્ચ સ્થિતિમાં હતા.
પડમે ચંદ જોગે, પ્રધાન એવો ચંદ્રમાનો યોગ હતો. સોમાસુ દિશાસુ, ચારે બાજુ દિશાઓ એકદમ સૌમ્ય હતી, રજોવૃષ્ટિ વગેરે કોઈ ઉપદ્રવ ન હતા. વિતિમિરાસુ, પરમાત્માનો જન્મ થાય ત્યારે ક્યારે પરમાત્માનો જન્મ મધ્યરાત્રિએ થાય છતાં પણ તે સમયે બધી જ દિશાઓમાં અજવાળું હોય. વિશુદ્ધાસુ, બધી જ દિશાઓ વિશુદ્ધ હતી. જયેસુ સવ્વ સૌણેસુ, બધા જ પક્ષીઓ જેને આપણે અપશુકનવંતા ગણીએ એવા ઘુવડ વગેરે પક્ષીઓ હોય એ પક્ષીઓ પણ જય જય શબ્દ જ બોલતા હતા. પયાહિણાણુ કુલંસી ભૂમિ સપ્પંસી મારુયંસી પવાતંસી, પ્રદક્ષિણાવર્તમાં એટલે જમણા આવર્તમાં પવન વાતો હતો. ભૂમિ સપ્પંસી, જમીનને અડીને પવન વાતો હતો એટલે ઝંઝાવાત ન હતો. આવો નિર્મળ પવન જ્યારે વાતો હતો ત્યારે નિફન્ન મેણિયંસી કાલંસી, આખી ધરતી ધન ધાન્યથી ભરપૂર હતી. પમુહ પક્કિલિયેસુ જણવયેસુ, આખા લોકોમાં બધા જ લોકોમાં આનંદ અને પ્રમોદનું વાતાવરણ હતું. એવા સમયે પુવ્રત્તાવ્રત કાલ સમયંસી, મધ્યરાત્રિને વિશે હથુત્તરાહિમ નક્ષત્રેણમ ચંદ્રેણમ જોગમુવાગયણમ, ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રને વિશે જ્યારે ચંદ્રમાનો યોગ પ્રાપ્ત થયો ત્યારે આરોગ્યા આરોગ્યમ, આરોગ્યવાળા એવા ત્રિશલા માતાએ આરોગ્યપૂર્વક દારયમ પયાયા પુત્રને જન્મ આપ્યો.
ભગવાન વંદિત ગાયો જય જય માયા.